શું ઓફર છે આપણે?
ઓફર 1 સપ્ટેમ્બર અને 2 સપ્ટેમ્બર છે. કોઈ પણ sandwich લ્યો, એક એક sandwich સાથે એક sandwich ફ્રી. 50 વાળી લ્યો તોય ભલે ને 250 વાળી લ્યો તોય ભલે, એક સાથે એક ફ્રી.
ઓકે.
આ અમારી ફેમસ વસ્તુ બોમ્બે વેજીટેબલ.
બોમ્બે વેજીટેબલ.
પછી ચાટ મસાલો આવશે. આ મેલ્ટ થઈ જાય એવી સ્લાઈસ આવશે.
હમ.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે વિઝિટ કરી છે શ્રીનાથજી ફાસ્ટ ફૂડ, જે sandwich માટે બહુ ફેમસ છે યાજ્ઞિક રોડ ઉપર ઘણા વર્ષોથી. એક્ઝેક્ટ લોકેશન છે રામકૃષ્ણ આશ્રમની સામેની બાજુ, યાજ્ઞિક રોડ ઉપર, રાજકોટ. તો કઈ કઈ sandwich મળે છે, શું પ્રાઇસ છે અને એક ઓફર પણ છે બાય વન ગેટ વનની, તો એમાં શું છે ડિટેલ એ પણ જોશો આ વિડીયોમાં. Let's roll. કઈ બનાવો છો અત્યારે?
આ બને છે અત્યારે ચીઝ બટર ટોસ્ટ.
શું છે આની પ્રાઇસ?
આની પ્રાઇસ 100 રૂપિયા.
શું બનાવો છો અત્યારે?
અત્યારે મસાલા હોટડોગ.
શું છે આની પ્રાઇસ?
આના 70 રૂપિયા.
ટોટલ ઓન કેટલી વસ્તુ મળે છે?
250 પ્લસ.
મેજોરિટી કઈ વસ્તુ? sandwich.
આપણી sandwich સ્પેશિયાલિસ્ટ.
એમાં કેટલો ટાઈમ sandwich નો બિઝનેસને?
sandwich ના થયા 22 વર્ષ.
આ જ જગ્યાએ પહેલેથી?
આ જગ્યાએ 17 વર્ષ. આ પેલા સોની બજારમાં હતું.
sandwich સિવાય હોટડોગ ને બાકી એ સિવાય?
Sandwich, hot dog, burger, French fries.
sandwich ની પ્રાઇસ રેન્જ આપણે સ્ટાર્ટિંગ?
સ્ટાર્ટિંગ આપણી 50થી ચાલુ થાય તો 300 રૂપિયા સુધીની.
બધી રેન્જ મળી. મસાલા sandwich ચાલુ થાય. બર્ગરની એમાં શું પ્રાઇસ?
એ આપણે 70થી ચાલુ થાય, 70થી 120. એક ચીઝ ચીલી એક ને 90 રૂપિયા. હા.
દર્શિત રાજપૂત.
ખાલી ને ચીઝ ચીલી એક જ હતી.
ફૂલ ચીઝી.
હા, છે ફૂલ ચીઝી, જોઈ લો, એકદમ મેલ્ટ થઈ ગયો. પણ આની કેટલી આપણે પ્રાઇસ કીધી ભાઈ?
અને 100 રૂપિયા.
100 રૂપિયામાં ફૂલ ચીઝી, ઉપરથી પાછું બટર પણ આવી જાય. 100 રૂપિયા.
ચાલો ભાઈ.
અને આપણે દુકાનનું એક્ઝેક્ટ લોકેશન બોલી જાવ ને, કઈ જગ્યાએ, નામ અને લોકેશન.
ડોક્ટર યાજ્ઞિક રોડ, રામકૃષ્ણ આશ્રમ, એક્ઝેક્ટ આશ્રમના ગેટની સામે.
શું છે શોપનું નામ?
શ્રીનાથજી ફાસ્ટ ફૂડ.
અને ટાઈમિંગ અહીંયા શું છે?
Timing છે આ સવારના 11:30 થી રાત્રે 2:30, 3.
કન્ટિન્યુ સ્ટાર્ટ જ હોય સવારથી રાત સુધી.
હા, પછી નોન સ્ટોપ ચાલુ.
અને જુઓ અહીંયા હાઇજીન એકદમ એ લોકો મેન્ટેન કરે છે, ચોખ્ખાઈ તમે જુઓ કાર્ટમાં. અને તમે શોપ પણ છે અંદર, ત્યાં બી પ્રોપર બધું વ્યવસ્થિત. અને બહાર પણ સિટિંગ અવેલેબલ છે, ત્યાં તમે આરામથી નાસ્તો કરી શકો. અને આપણે ક્લબ sandwich માં શું પ્રાઇસ રેન્જ હોય
ક્લબ sandwich 150થી ચાલુ થાય છે, 300 રૂપિયા સુધીની આપણી પાસે છે.
છે? હા, હોટડોગ રેડી. ઠીક છે.
એમાં ઉપર તંદૂરી બહુ ચીઝ.
તંદૂરી શેઝવાન.
આ આડું છે.
તો એમ
હા, આ કઈ sandwich છે?
આ અમારી ફેમસ વસ્તુ બોમ્બે વેજીટેબલ.
બોમ્બે વેજીટેબલ
ભાઈ, sandwich કરી નાખજો.
sandwich ફેરવવાની. ઓલો સીન લીધો તો અંદર. શું પ્રાઇસ છે આની?
આની 70 રૂપીસ.
જે ખાતા હોય બોલવું પડે.
હાલો, રેડી.
હાલો.
કઈ sandwich બને આપણે અત્યારે?
અત્યારે પનીર મેક્સિકન બને છે.
પનીર મેક્સિકન. ઓકે, શું પ્રાઇસ છે આની?
અને 180 રૂપિયા.
180 રૂપિયા છે આમાં.
આમાં શેજવાન આવશે, મેક્સિકન ગ્રેવી આવશે, બધું મિક્સ વેજીટેબલ, પાસ્તા, પનીર, મકાઈ, ચીઝ એ આ તૈયાર થાય છે અત્યારે.
હમ હમ બધું આવશે એમ ને આમાં? મેક્સિકન.
આદિ લાતો.
આ આપણે શું આવ્યું?
આ બધું પીઝાનો મેક્સિકનનો મસાલો છે.
મેક્સિકન. એમાં કોર્ન ને કેપ્સિકમ ને એ બધું છે ને?
કોર્ન, મકાઈ, ટમેટા કે
કેપ્સિકમ,
પનીર,
પનીર એ આવે એમ ને?
પાસ્તા, મકાઈ.
એટલે આ થ્રી લેયરમાં જ બનશે આપણે.
હા, થ્રી લેયરમાં. પછી ચાટ મસાલો આવશે. એક મિનિટ, સ્લાઈસ લઈ લો. અંદર આમાં મેલ્ટ થઈ જાય એવી સ્લાઈસ આવશે.
હમ હમ
એ આપણે હવે ગ્રીલ કરશું. ચીઝ આવશે.
બરાબર છે. થઈ ગઈ રેડી?
આપણી sandwich તૈયાર થઈ ગઈ છે. હવે આના 4 પીસ થશે.
હમ હમ બરાબર. રેડી.
એટલે ખવડાવી. હવે ઉપર ચીઝ આવશે.
એકલા નો ખવાય. પ્રાઇસ એની 180 રૂપિયા ને?
સાહેબ, આપણે શું કરવાનું છે? જોવે છે. પછી chilli flakes, oregano, peri peri, ઉપર મસાલા આવશે.
બરાબર. થઈ ગઈ રેડી?
આ sandwich ખાધા પછી કસ્ટમર એમ કહે છે કે રોટલાવાળા પીઝા કરતા અમને આમાં બહુ વધારે મજા આવી.
હા.